બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજનો રજત જયંતિ મહોત્સવ હોવાથી આજે એક ભવ્ય અન્નકૂટનો કાર્યક્રમ યોજાણો છે, જેમાં એક હજાર ને આઠ વાનગીઓ છે.
જમોને જીવન મારા રે થાળ મારા પ્રેમ ભરેલા રે, થાળ મારા પ્રેમ ભરેલા રે, થાળ મારા ભાવ ભરેલા રે. જમોને જીવન મારા રે, થાળ મારા પ્રેમ ભરેલા રે. બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
આ અન્નકૂટ ગુણાતીત પરિવારના જે સભ્યો છે, ઘરેથી બહેનો પોતાના હાથે રસોઈ બનાવી અને મહારાજ શ્રીને, ઘનશ્યામ મહારાજને ધરવા માટે, એમને પ્રસાદી અર્પણ કરવા માટે લાવેલા છે.
અમારા મહોત્સવ નિમિત્તે છ ધામનો અન્નકૂટ ધરાવ્યો છે. એ અન્નકૂટના દર્શન કરીને પણ અમને ખૂબ આનંદ થયો છે. તો આપ સૌને વિનંતી છે કે અમારા રજત જયંતિ મહોત્સવમાં પધારજો. જય સ્વામી. જય સ્વામી.
હા, બાજોટ લાવી સુંદર સારો આસન બિછાવું, સોના કેરા થાળ મંગાવી તમને રીઝાવું. હા, બાજોટ લાવી સુંદર સારો આસન બિછાવું, સોના કેરા થાળ મંગાવી તમને રીઝાવું. બિરાજો ને વાલીડા વાલીડા વાલીડા, જમોને જીવન મારા રે, થાળ મારા પ્રેમ ભરેલા રે. બિરાજો બાજોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
તો ચાલો આપણે સૌ સાથે મળી ઉજવીએ રજત જયંતિ મહોત્સવ.
વહાલા દર્શકો, તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો જલ્દી જલ્દી લાઈક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વિડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, શેર કરી, બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલતા.